Rajkot માં ફાયરિંગ અને અન્ય ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા પેંડા ગેંગ સામે તંત્ર દ્વારા કડક પગલાં લેવાયા છે. મુખ્ય સૂત્રધાર રાજપાલસિંહ જાડેજા સહિત સત્તર શખ્સોની ટોળકી સામે હવે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ ગેંગ વિરુદ્ધ અત્યાર સુધીમાં ઇકોતેરથી વધુ ગંભીર ગુના નોંધાયા છે. ક્રાઇમ બ્રાન્ચે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી દીધી છે.
સિંહ સુધીરસિંહ જાડેજા અને તેના અન્ય સોળ સાગરીત, આમ મળીને કુલ સત્તર આરોપીઓ વિરુદ્ધ જીસીટીઓસી કાયદા હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગેંગ વિરુદ્ધ Rajkot શહેરમાં, Rajkot ગ્રામ્યમાં, મહેસાણા અને જામનગરમાં છેલ્લા દસ વર્ષમાં કુલ એકોતેર જેવા ગંભીર ગુના દાખલ થયેલા છે, જેમાં પ્રોહિબિશન, જુગાર, ચોરી જેવા ગુના ધ્યાને લીધેલ નથી. એકોતેરના એકોતેર ગંભીર પ્રકારના ગુના છે, જેમાં ખૂન અને ખૂનની કોશિશના સાત, મારામારી અને રાયોટિંગના ઓગણત્રીસ, છેડતી અને બળાત્કારના સાત, હથિયાર ધારાના પાંચ અને બાકી એનડીપીએસ, લૂંટ, અપહરણ, ધમકી અને મિલકત સંબંધી ગુના છે. સત્તર આરોપીઓ પૈકી અગિયાર આરોપી વિવિધ ગુનાઓના કામે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને ચાર આરોપી ક્રાઇમ બ્રાન્ચના કબજામાં છે અને બે આરોપી હાલ ફરાર છે.